સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને. આની પહેલાં આપણે John deere ટ્રેક્ટરનો પણ વીડિયો બનાવેલો છે, તે પણ ટ્રેક્ટર વેચવાનું છે અને સોનાલિકા ટ્રેક્ટર પણ વેચવાનું છે. આ બંને ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે તમે શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની આગળ ટોટલ માહિતી આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો તમારે દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સોનાલિકા આર એક્સ સાઠ ટ્રેક્ટર છે અને શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અગિયાર બારના મોડલનું આ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. ગેર હાઇડ્રોલિક એકદમ સારા, કંપની ફિટિંગ એન્જિન છે. તમે જોઈ રહ્યા છો, સારું ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. પંચ્યાસી ટકા ઉપર એન્જિન છે, ગેર હાઇડ્રોલિક પણ એકદમ સારા. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો શૈલેષભાઈ દકુભાઈનો ફોન કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટર અંદર સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે, ડબલ ક્લચવાળું આખું ટ્રેક્ટર છે, કંપનીના ટાયર છે, કંપની ફિટિંગ એન્જિન, હાઇડ્રોલિક પંચ્યાસી ટકા. તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર છે. ટાયર પણ નવા જોવા મળશે, સીટ છત્રી પણ એકદમ સારા. અને જીજે થ્રી રાજકોટનું પાર્સિંગ, ઘર ઘરાવ આખા મિત્રો ખેડૂતનું આખું આ ટ્રેક્ટર છે, ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. ઓટોમેટિક હુકવાળું, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી તમે વધારે માહિતી માટે શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. શૈલેષભાઈ દકુભાઈ અથવા કિશોરભાઈનો કોન્ટેક કરી લેજો, ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. તમારા ટ્રેક્ટર લેવું હોય તો કિંમતની વાત કરું તો બે લાખ પંચાવન હજાર કિંમત અંદાજિત રાખેલી છે કિશોરભાઈ અને લાલભાઈએ. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને જેતપુરની બાજુમાં ખજૂરી ગુંદાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કિશોરભાઈ લાલભાઈ, શૈલેષભાઈ દકુભાઈ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. કિશોરભાઈ લાલભાઈ નામ સત્તાણું બે બાસઠ અથવા ત્યાંસી બસો વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.